એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકામાં બોરવેલમાં ફસાયેલી બાળકી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી છે. ઓપરેશન એન્જલ સફળતાપૂર્વક પૂર્ણ થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. બાળકી જે 40 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ ગઈ હતી તેને સફળ રીતે બહાર કાઢવામાં આવી છે. રમતા રમતા બાળકી બોરવેલમાં પડી ગઈ હતી. 7થી 8 કલાકની ભારે જહેમત બાદ બાળકીને બહાર કાઢવામાં આવી છે અને બાળકી સુરક્ષિત રીતે સલામત બહાર કાઢવામાં આવી છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે બાળકીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. સમગ્ર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે અને આખરે એન્જલ હેમખેમ બહાર આવી જતાની સાથે પરિવારજનો અને આસપાસના રહીશોએ પણ હાશકારો અનુભવ્યો હતો. તો બાળકીને બહાર કાઢવામાં આવી રહી છે એ સમયના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. 7થી 8 કલાકની ભારે જહેમત બાદ બાળકીને આખરે સલામત રીતે બહાર કાઢવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકામાં બોરવેલમાં ફસાયેલી બાળકી સુરક્ષિત રીતે બહાર આવી ચૂકી છે. મહત્વનું છે કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી, આર્મીની ટીમ પણ મદદ લેવામાં આવી હતી અને અંતે આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું છે. યુદ્ધના ધોરણે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને 7થી 8 કલાકની ભારે જહેમત બાદ બાળકીને બહાર કાઢવામાં આવી છે. અંતે સફળતાપૂર્વક બાળકી બહાર આવી ચૂકી છે. દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો છે જ્યાં બોરવેલમાં ફસાયેલી બાળકીને સફળતાપૂર્વક બહાર કાઢી લેવામાં આવી છે. ઓપરેશન એન્જલ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. તો આર્મી પણ સતત ખડે પગે ત્યાં હાજર હતી અને તેની સાથે જ એનડીઆરએફની ટીમ પણ ત્યાં હાજર હતી અને 108ની ટીમ પણ હતી અને તે ત્રણેયની ટીમના સંયોજનથી આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું છે. 7થી 8 કલાકની ભારે જહેમત બાદ આખરે બાળકીને હેમખેમ બહાર કાઢવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો છે જ્યાં કલ્યાણપુરના રાણ ગામે બાળકી રમતા રમતા 40 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હતી અને તેને બચાવવા માટે યુદ્ધના ધોરણે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આર્મી, એનડીઆરએફ અને 108ની ટીમ ખડે પગે ઊભી હતી. પહેલા તેને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરના રાણ ગામના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં બાળકીને સફળતાપૂર્વક 7થી 8 કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવી છે. એન્જલ સફળતાપૂર્વક બહાર આવી ચૂકી છે. હવે તેનું પ્રાથમિક પરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ પરિવારને સોંપવામાં આવશે. તો બાળકી બહાર આવતા પરિવારજનોને પણ હાશકારો થયો છે અને માસૂમ બાળકી છેલ્લા 7થી 8 કલાકથી જે બોરવેલમાં ખાબકી હતી, આખરે તેને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરના રાણ ગામની આ ઘટના છે, જ્યાં રમતા રમતા બાળકી ખુલ્લા બોરવેલમાં 40 ફૂટ નીચે ખાબકી હતી. ઓપરેશન એન્જલ સફળતાપૂર્વક પાર થયું છે. રમતા રમતા બાળકી જે બોરવેલમાં પડી ગઈ હતી તેને આર્મી, એનડીઆરએફ અને 108ની મદદથી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાળકી સફળતાપૂર્વક બહાર આવી છે. આજ અંગે વધુ વિગતે વાતચીત કરવા જોડાયા છે સંવાદદાતા નારણ. નારણ, શું વધુ અપડેટ્સ? બાળકીની હાલત કેવી છે હાલ?
જી ભક્તિ, હાલમાં બતાવું તો હાલમાં જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ત્યાં રેસ્ક્યુ બહાર બાળકીને બહાર કાઢવામાં આવી હતી ને બાળકીની હાલત હાલ છે બેહોશ હાલતમાં હતી અને હાલ જે છે 108 દ્વારા એને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જી
જી ચોક્કસ. કોઈ સવાલ આવ્યો છે સામે? કોઈ સત્તાધીશોએ કોઈ નિવેદન આપ્યું છે? સમગ્ર ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું? શું?
જી, એનડીઆરએફની ટીમ જ્યારે આખરે બરોડાથી આવી અને ત્યારબાદ તેમને જે સફળ ઓપરેશન કર્યું અને ત્યારબાદ રસી દ્વારા એને જે ખેંચવામાં આવી હતી અને હાલ જે છે તે બેહોશ હાલતમાં છે અને હાલ જે પ્રાથમિક જાણ છે એ હોસ્પિટલ જઈને પછી ત્યાં ખબર પડશે. જી
જી નારાયણ, આમ જોવા જઈએ તો બાળકી બપોરે પડી ગઈ હતી અને અત્યારે બહાર આવી છે, એટલે કે સમગ્ર ઓપરેશન દરમિયાન 7 થી 8 કલાક જેટલો સમય લાગ્યો. કેવા પ્રકારની તકલીફ નડી? શું સમગ્ર પરિસ્થિતિ? તમે ઘટના સ્થળ ઉપર હતા, શું જોયું?
જી, 8 કલાક જે બપોરે 1 વાગ્યાની વાત છે, 8 કલાક જેવું ઓપરેશન હાલ્યું છે ત્યારે એનડીઆરએફની ટીમ, ફાયરની ટીમ, પોલીસની ટીમ અને જિલ્લા વહીવટી ટીમ તે તમામે તમામે ખૂબ સારી મહેનત કરી હતી. તે મહેનત બાદ જે છે એ હાલ જે બાળકીને બહાર કાઢવામાં આવી છે. જી
જી ચોક્કસ. આમ જોવા જઈએ તો આ માત્ર એક એવી ઘટના છે, પરંતુ અનેક એવા બોરવેલ ખુલ્લા જોવા મળી રહ્યા છે. શું એના બાબતે તંત્ર હવે કોઈ એક્શન લે છે જેથી કરીને બીજું કોઈ માસૂમ બાળક આવી રીતે ન ફસાય?
જી, હાલ જે છે જે કલેક્ટર સાહેબને ખરેખર આવું કંઈક વિચારવું જોઈએ કે આ ખુલ્લા બોર છે એને હાલ બંધ કરવા જોઈએ અને એના માટે કંઈક મોટી સેફટી રાખવી જોઈએ કે નાના બાળકો છે એમાં પડે નહીં અને કઈ અકસ્માત ના બને. જી
જી ચોક્કસ. એન્જલના પરિવારજનો કોઈ સાથે આપનો કઈ સંપર્ક થયો? શું કહેવું છે તેમનું આ સમગ્ર ઘટનાને લઈને?
જી, એમના પિતા સાથે વાત થઈ હતી કે તે બાળકી છે એ હાલ જે ફરિયામાં રમી રહી હતી અને તેના ઉપર એક ડબ્બો મૂકવામાં આવ્યો હતો, એ ડબ્બો છે તૂટતા જ છોકરી રમતા રમતા હાલ બાળકી પડી હતી. જી.
જી આભાર નારણ, સમગ્ર માહિતી આપવા બદલ. તો રમતા રમતા 3 વર્ષની બાળકી જે છે તે 40 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી ચૂકી હતી, જેનું સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે અને 7 થી 8 કલાકની ભારે જહેમત બાદ અંતે એન્જલને સફળતાપૂર્વક બહાર લાવવામાં આવી છે. એન્જલ જ્યારે બહાર આવી ત્યારે બેહોશ હાલતમાં હતી. હાલ તેને 108 મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેની તબિયત સુધારા પર હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને ખતરાથી બહાર હોવાનું પણ ડોક્ટર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આ ઘટના બાદ તેના પરિવારજનો ખૂબ જ ચિંતિત હતા, પરંતુ સફળ રીતે બાળકી બહાર આવતા પરિવારજનોએ પણ હાશકારો અનુભવ્યો હતો. તો તેની સાથોસાથ ખડે પગે આર્મી હતી, એનડીઆરએફ હતી અને 108ની ટીમ પણ ઓપરેશનમાં લાગી હતી. તેઓ પણ બાળકી સલામત રીતે બહાર આવતા હાશકારો અનુભવ્યો હતો.